ભરૂચ જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા એટલે કે એસઆઈઆર કામગીરી બાદ ભારે વિવાદ ઊભો થયો છે. મુસ્લિમ સહિતના ચોક્કસ સમાજના લોકોના નામ મતદાર યાદીમાંથી કાપવા માટે સામૂહિક રીતે ફોર્મ સાત ભરાયા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં અંદાજે અગ્ને નેવું હજાર જેટલી અરજીઓ નામ કાપવા માટે મળી છે, જેની હાલ સુનાવણી ચાલી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના વિપક્ષોએ આરોપ લગાવ્યો છે કે ચોક્કસ સમાજના મતદારોને ટાર્ગેટ કરી મોટી સંખ્યામાં એક સાથે ફોર્મ સાત ભરવામાં આવ્યા છે. થામ ગામમાં તો ચોંકાવનારા ખુલાસા થયા છે, જ્યારે આશરે દોઢસો જેટલા લોકોના નામ ખોટી સહીઓ સાથે કાપવાની અરજીઓ કરવામાં આવી છે. મતદાર અબ્દુલ મુસ્તફા ગુરજીએ જણાવ્યું હતું કે જીવિત હોવા છતાં મૃત દર્શાવી નામ કાપવાની અરજી કરવામાં આવી છે, જ્યારે અન્ય એક કેસમાં અવસાન પામેલા વ્યક્તિના નામે ફોર્મ સાત ભરવામાં આવ્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે, જે ગંભીર ગેરરીતિ ગણાઈ રહી છે. સાથે મૃત્યુ પામેલા વ્યક્તિના નામે અરજી થવી તંત્રની પ્રક્રિયા પર મોટા પ્રશ્નચિહ્નો ઊભા કરી રહ્યા છે. ગામના ઉપસરપંચે દોઢસોથી વધુ શંકાસ્પદ ફોર્મ સાત હોવાનો દાવો કર્યો છે અને સમગ્ર મામલે તટસ્થ તપાસની માંગ સાથે મામલતદારને લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે અને ખોટી અરજીઓ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠી છે.
અબ્દુલ મુસ્તફા વલી ગોરજી. આ જ છે કે મને મૃત્યુ જાહેર કરી દીધો છે, કોઈ સંજયભાઈ કરીને છે, એનો નંબર પણ છે, પણ મારી પાસે અત્યારે નંબર નથી. બાકી હું તમને મીડિયાને જાહેર કરી દે કે આ નંબર છે, મારા નંબર પર આપવામાં એ થયેલું છે.
મકસૂદ ઇસ્માઇલ ગફુર, ઠામ ડેપ્યુટી સરપંચ. એસઆરઆઈ કાર દરમિયાન અમારા એકસો દોઢસો લોકોના મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવેલો છે. એમાં વાંધા અરજીઓ આવેલી છે દોઢસો, એ ખોટી રીતે કરવામાં આવેલી છે. એમાં એકલા મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવેલો છે. બે હજાર ચોવીસમાં મરણ પામેલું છે, એ લોકોના એ લોકોએ અરજી કરેલી છે, કેવી રીતે બને? એટલે આ જે પણ કરેલું છે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.